આ વિડીયોમાં વાત કરવાના છીએ કે પ્રેગ્નન્સી રહે પછી એ પ્રેગ્નન્સીની તમારા દાંત અને તમારા પેઢા ઉપર શું અસર થાય છે અને એમાં શું શું ફેરફારો થાય છે, પ્લસ શા માટે એ ફેરફારો થાય છે, એ ફેરફારો કેવી રીતે થાય છે અને એ જે દાંત અને પેઢાની તમને તકલીફ થાય છે એ ના થાય એના માટે તમારે શું કરવું જોઈએ અને જો થઈ જ ગઈ હોય તો એના નિવારણ માટે તમારે શું કરવું જોઈએ, જેથી કરીને તમારે કોઈ પણ દવા પણ ના લેવી પડે અને ઘરે જ આરામથી તમે એને મેનેજ કરી શકો. તો ચાલો જાણીએ. પ્રેગ્નન્સીમાં તમારા પેઢા ખૂબ જ નરમ બને છે, જેથી કરીને તેમાં ઝડપથી ચેપ લાગી જાય છે અને તમને એમાંથી લોહી પણ બહાર આવી શકે છે. હવે પેઢામાં નરમ બનતા તેમાંથી લોહી બહાર આવવાની સાથે તમારા દાંત પર પણ તેની અસર થાય છે અને તેમાં આ એકદમ સરળતાથી સડો પણ થઈ શકે છે, જે તમને નોર્મલી ના થતો હોય, પણ જેવી તમારી પ્રેગ્નન્સી રહે કે તમારા દાંત અને પેઢામાં આવ્યા જે ચેન્જીસ, આવા જે ફેરફારો છે એ જોવા મળે છે. પણ શા માટે જોવા મળે છે તે જોઈએ. હવે પ્રેગ્નન્સીમાં આપણે ઘણા બધા વધારે પ્રમાણમાં ખાંડવાળો ખોરાક છે અથવા તો કોઈ પણ જેમાં વધારે પ્રમાણમાં કેલેરી આવતી હોય એવો ખોરાક આપણે ખાતા હોય છે, જેથી કરીને આપણા જે દાંત હોય છે એના ઉપર છારી વધારે પ્રમાણમાં બાજે છે, કારણ કે આપણા ખોરાકમાં ખાંડનું પ્રમાણ વધારે હોય છે, જેથી કરીને આ જે છારી હોય છે એ દાંતનું જે એનેમલ હોય છે એને ખાઈ જાય છે, જેથી કરીને તમને સડો ઝડપથી થાય છે પ્રેગ્નન્સીમાં. કહેવત તો સાંભળી જ હશે તમારા દાદી પાસેથી અથવા તો નાની પાસેથી કે જેમ જેમ તમારી પ્રેગ્નન્સી એક બે વધતી જાય છે એવી જ રીતે તમારા જે દાંત હોય છે એ પ્રેગ્નન્સી વધવાની સાથે એ નબળા પડતા હોય છે. દરેક પ્રેગ્નન્સી એ દરેક સ્ત્રીના દાંત હોય છે એ પહેલાં કરતાં વધારે નાજુક સ્થિતિમાં પહોંચી જ જાય છે, પણ આપણે એ ના થાય એના માટે ચોક્કસ પગલાં લેવા જોઈએ. તો ચાલો જાણીએ કે કયા કયા પગલાં આપણે લેવા જોઈએ. છારી બાજે જ નહીં એવી કોશિશ કરવી જોઈએ. એના માટે હંમેશા જ્યારે પણ તમે જમો ત્યારે કોગળા અવશ્ય કરવા જોઈએ. એ દિવસ હોય, રાત હોય કે સવારનો સમય હોય, પણ તમે જ્યારે પણ મોઢામાં કંઈ પણ ખોરાક લો એના પછી તમે હંમેશા ચોખ્ખા પાણીના કોગળા કરો. ખરેખર તો જ્યારે તમે રાત્રે સૂવા જાઓ એ પહેલાં આપણે બ્રશ કરવાની આદત પાડવી જોઈએ, પણ સૌથી વધારે જો પ્રેગ્નન્સીમાં તમારે જ્યારે પણ તમે જમો ત્યારે હંમેશા જમ્યા પછી તમારે કોગળા કરીને પછી બ્રશ કરી જ લેવું જોઈએ, જેથી કરીને તમારી છારી તમારા દાંત ઉપર લાગશે નહીં અને જેથી કરીને તમારા એનેમલને પણ નુકસાન નહીં થાય અને દાંતમાં સડો લાગશે નહીં. તમારે પ્રેગ્નન્સીમાં હંમેશા નાની સાઇઝનું અને નાના દાંતાવાળું બ્રશ વાપરવું જોઈએ, કારણ કે તમારા પેઢા ઓલરેડી નરમ બનતા હોય છે, જેથી કરીને તમે જો હાર્ડ બ્રશ અથવા તો મોટું બ્રશ લેશો તો એ પેઢા ઉપર વાગી જાય અને તેના લીધે પણ ક્યારેક લોહી નીકળવાની સંભાવના રહે છે અથવા તો પેઢા સૂજી જાય છે. નાનું બ્રશ લેશો અને થોડુંક નરમ બ્રશ લેશો તો એ તમારા મોઢાના ખૂણે ખૂણામાં પહોંચી શકે અને આરામથી તમારો જે દાંત પરનો જે ખોરાક છે એને આરામથી સાફ કરી શકશે. અને તમે જ્યારે પણ જુઓ કે તમારું જે બ્રશ છે એના જે તાતણા હોય છે એ ખરવા લાગે ત્યારે તમારે બ્રશને બદલી નાખવું જોઈએ, એ તમારે ચોક્કસ ધ્યાન રાખવું જોઈએ. હવે લાસ્ટમાં જોઈએ તો કે અમારા આયુર્વેદમાં પણ તમારા દાંતને ઘરે જ સારા અને પેઢા પણ સારા રાખવા માટે નાના નાના ઉપાયો બતાવેલા છે, જેમાં છે આપણા લીમડાના પાન અને આંબાના પાન. તમે એને બરાબર ધોઈને એને બે ત્રણ વખત જો દિવસમાં ચાવી જશો અને પછી જે કૂચો હોય એ તમારે બહાર ફેંકી દેવાનો છે, પણ લીમડાના જે પાન હોય એને તમારે મોઢામાં બેથી ત્રણ મિનિટ જેટલા ચાવવાના છે, જેથી કરીને તમારા પેઢા પણ મજબૂત બનશે અને તમારા દાંતમાં જે પણ ખોરાકના કણો ભરાયેલા હશે એ પણ આરામથી બહાર નીકળી જશે. જો તમને લીમડોના જે પાન છે એ બહુ કડવા લાગતા હોય તો લીમડાની જે દાંડીઓ આવે છે, જે એકદમ નરમ હોય છે, એને પણ તમે તમારા દાંતમાં ચાવી શકો છો. એનો જે રસ હોય એ જો તમને ભાવે તો તમે ચૂસી શકો છો અને ના ભાવે તો તમે એને બહાર ફેંકીને ખાલી ચૂં ચૂં કરીને પણ તમારા દાંતને અને પેઢાને મજબૂત રાખી શકો છો.